ખાટલો નો આવે હોય.
મને એમ તો કહું છું.
ખાટલો નહીં પણ આ નવરું ને? અરે અરે.
એટલે ઉમરાવાળીને પૂજવાની છે. આપણે કુળદેવી, આપણી કુળદેવી છે ને એ આ મારી ને તમારી જનેતા છે, પણ આપણે બહાર ભટકીએ છીએ અજ્ઞાનવશ. પણ કોઈ આવા સંતો મહાપુરુષો, પૂરા સતગુરુ, પૂરા કેમ કીધા? તો કે એણે પોતાના સ્વરૂપને જાણી લીધું, પ્રાપ્ત કરી લીધું અને પછી એમાં એ માણે છે, એમાં જ માલે છે. પછી એનું બહારનું ભટકણ બધુંય મટી ગયું છે.
મટી જાય.
અને એટલે એને પૂર્ણ કીધા છે. પૂર્ણ તત્વને જેણે પ્રાપ્ત કરી લીધું છે, મેળવી લીધું છે, જાણી લીધું છે. જાણવાનું છે અને પછી માણવાનું છે. એનું નામ જ ભજન. પોતાના સ્વરૂપને જાણો અને પછી માણો, એનું નામ ભજન. ઓલું તો તમે ગાઈને વગાડીને આ બધું તો એક માહિતી જ્ઞાન છે.
રાગોડા.
એટલે હરજી ભાથી, રામદેવજી મહારાજે હરજી ભાથીને કીધું કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો અને પછી નિજ આનંદમાં માણો.
અગમ ભેદ.
ભક્તિ કરો ને તો અગમ ભેદ, અગમ કહેતા આપણને જેની જાણ નહોતી, આપણે ઈ ગમ આપણને અગમ, એને આપણને સદગુરુ મહારાજ ગમ કરાવે છે, ઈ અગમ.
ગમ. ઓળખાણ કરાવી.
અને પછી અગમ ભેદ જાણીને પછી નિજ આનંદમાં માણો. નિજ કહેતા પોતાના સ્વરૂપને જાણો અને ઈ આનંદ સ્વરૂપ છે.
પોતાનામાં.
તમારું પોતાનું સ્વરૂપ છે ને ઈ આનંદ સ્વરૂપ છે.
મોટા મુનિવર થઈને માણો.
અને પછી મોટા મુનિવર થઈને માણો. પછી મોટા મુનિવર એટલે કે તું પોતે જ છો, તારા સિવાય બીજો કોઈ નથી.
નથી.
અને આ બધા આપણે એમ કહીએ કે ઓલા મુનિવર, પણ એ તો બાવા છે, સાધુ છે.
એ નહીં, બાવા કે.
હા.
સાધુ ઈ કોને કેવા? કે પોતાના સ્વરૂપની જેને સાધ થઈ ગઈ છે ને એને સાધુ કેવા.
એને સાહેબ
પણ આ તો ભગવા પહેરી લે એટલે આપણે એમ કેવી કે એ સાધુ છે, પણ એને એની નથી ખબર.
નીકળે
કોક દુઃખ પડ્યા એટલે ગયા, કોક બાયુને લીધે ગયા છે, કોકને ઘરમાં ખાવા ખૂટી ગયા એટલે ગયા છે, કોકને એમ કે અહીંયા તો હારું હારું ખાવાનું પીવાનું ખીચડી હારી મળશે તૈયાર, એટલે કોક બાવા થયા છે. પણ સાધ કોને? પોતાના સ્વરૂપની જેને સાધ થઈ ને એને સાધુ કહેવાય. આપણને પોતાની ખબર નથી અને આપણે બાર બાર ભટકીએ છીએ અને ઈ ઘેરે ઘેરે માગવા જાય. એલા જેને પોતાના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું ને એ મોટા મોટો મુનિવર થઈ ગયો, એને બીજાને ઘેરે ઘેરે ભીખ માગવા જવું પડે.
ન જાય. નહીં.
અને ઈ આવીને એમ કહે કે તમારે ઘેરે કોઈના શેરડા આયલા આવે છે ને એલા તે અમારી ઘેર આવે છે, એ અમારું ભવિષ્ય તું જાણશો તો તું
તું તો ધર્મના થાંભલા છો.
તારું કેમ નથી જાણતો?
તારું જાણી લે ને.
તારું જાણી લે.
પોતાનું ભવિષ્ય એ જાણતો નથી અને બીજાને કહે છે કે તાર, કારણ કે એવું સારું બોલે ને બેક વેણ તો જ એને કોક દે, નકર કોઈ દે.
હા.
નહીં.
નહીં.
હવે બેક વેણ હારા નાખે ઘેરે શબ્દ બે શબ્દ કે તો જ કોક દે ને, નકર કોઈ દે.
ભાવના બેન જેવા દે.
જરીક આમ તેમ એકાદી બે આમ તેમ શબ્દ કે કે ભાઈ તમારે આમ થઈ જાય ને તમારે હરખું નહીં આવે ને આમ આવશે તેમ દે, એટલે
જા દે કે
તો આ જાવ.
દંડો લે ભાગવું પડે. એટલે ઈ આપણે હાટું નહીં, એના રોટલા નીકળે ને એટલે આવે છે.
એના રોટલા આટું કરે.
બિચારા થઈ.
બોલે છે.
જાય ખાતા નથી એટલે ખબર છે.
એટલે ખવા રહેશે. એટલે આ અજ્ઞાનતામાંથી આપણે નીકળવાનું છે, પણ તો એમાં આપણે ઊંડા ઊંડા ઉતરતા જઈએ છીએ તોય નીકળતા નથી. એક ભાઈ છે ને મારી જેવા એક ગામમાં બાવા આવ્યો, એટલે કે મહાત્માને આપણે ઘેરે આ મહાત્મા પાસે જોવરાઈ આવવું કે આ કંઈક સારું થઈ જાય. એટલે મહાત્મા પાસે ગયા ને તો મહાત્મા કે તમારે પાણી હેઠે 5 ફૂટ ઊંડી માયા છે. એટલે ભાઈ તો ઘેરે આવ્યા હરખમાં હરખમાં, બેનને કીધું. એટલે બેન કે એ કે બેન થોડાક સમજેલા હતા, એટલે બેન કે અટાણે ખાડો ન ખોદાય, તો મહાત્માને જમવા તેડી આવો. એટલે મહાત્માને ઘેરે બોલાવ્યા. એટલે બેને ઝૂકતી રહેશી. એટલે બેને ઝૂકતી રહેશી ને તો બેને સુરમું બનાવ્યું. બેને સુરમું બનાવ્યું એટલે થાળીમાં પેલા નાખ્યું ઘી,
ઘી પેલા ટોક્યું.
ઘી
માથે નાખ્યું સુરમું. સુરમાનો ઢગલો કર્યો એટલે ઘી દેખાય
દેખાય નહીં.
નહીં,
નહીં. એટલે મહાત્મા જમવા બેઠા, એટલે મહાત્મા કે બેન બેટા ઓરી આવી તો, એટલે બેન આવ્યા.
ઘી નો દેખાય, માયા હું દેખાય.
એટલે કે તું આમાં ઘી નાખતા ભૂલી ગઈ છો.
ભૂલી ગઈ.
એટલે કે મહાત્મા તમને 5 ફૂટ ઊંડી માયા દેખાય છે તો સપટી સુરમા હેઠે ઘી નથી દેખાતું?
ઘી નો ઘી ન દેખાણું.
દેખાવું જોઈએ, દેખાવું જોઈએ ને તો ઈ નથી દેખાતું. માયા દેખાય છે તો ઘી નથી દેખાતું. તો એ આપણું નથી જોઈ શકતા, એ પોતે સુરમા હેઠે ઘી નથી જોઈ કઈ તમારું ભવિષ્ય શું જોવાના? તો એટલી આપણામાં અજ્ઞાનતા ને મૂર્ખતા છે પોતાના ભવિષ્ય જો આપણે. એટલે તારું ભવિષ્ય હું એનું ઈ નથી જોઈ તો કાલ ઘડીક પલકી ખબર નથી.
કલે કલકી
બંધ કરે કલકી.
હા, ઘડી પલકી ખબર નહીં ને કરે કલકી બાત, જીવ માથે તે જમડા ફરે એમ તેતર માઠે બાજ.
બસ.
એટલે ઘડીક પલની ખબર નથી ને કાલની વાતો કરે છે. એટલે આ જીવ દશા છે ને એમાંથી આપણને છૂટવાનું છે. એટલે કીધું કે જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે એમ એમ બંધાય, આપ મેળે છૂટે નહીં એને છોડાવે સદગુરુ રાય.
થાય. સદગુરુ સાહેબ.
એટલે આ સંતોષ અને એ જીવ દશા મટાડી અને શિવ સો હતો નહીં, સો હતો જ શિવ, પણ અજ્ઞાનતાને લીધે જીવ દશા લાગુ પડી હતી, ભ્રાંતિ થઈ હતી.
જ્ઞાન નતો,
એટલે સંતોષ અને એ જીવ દશા મટાડીને તું શિવ સ્વરૂપ છો. એટલે એ જીવ દશા એટલે લીલા નાળિયેર જેવા કીધા. લીલું નાળિયેર હોય ને અને સંતોષ અને ગડગડિયા નાળિયેર જેવા છે.
ચોટેલું હોય,
લીલું નાળિયેર કાસલિયાર સોટેલું હોય, તમે એને વધેરો ને તો બે ફાડા થાય, ત્રણ કટકા થાય, એમ થાય.
જુદું પડે
પણ કાસલિયારેથી જુદું ન પડે, એને તમારે શરીરથી ખોતરી ખોતરીને કાઢવું પડે. એમ અમુક જીવ દશામાં હોય ને એ મરે ને તો એમાંથી જીવ એનો જટ જાતો નથી, કારણ કે એ એમાં સોટેલા છે, વાસનામાં માયામાં એનો જીવ
છેલ્લે ખોતરવું પડે. ચોટેલા છે,
એને એમાં મજા
બંધાઈ ગયેલા
ભટકતો હોય, એને
આવતી હોય.
છે, એને એમાં મજા
જાવું માંદા પડે ને તો ઓય ઓય કરે, મરી જાય, હું મરી જાય, હું ઓય ઓય કરે, હજી મારે જીવવું છે, ઓલાને બોલાવો ને આમ કરો ને દવાખાને લઈ જાઓ, કારણ કે એમાંથી એને નીકળવું ગમતું નથી.
એને એમાં મજા આવતી હોય.
અને સંતોષ અને ગડગડિયા નાળિયેર જેવા થઈ ગયા છે. ગડગડિયું નાળિયેર હોય ને એ કાસલીથી અંદર ગોટો છૂટો પડી ગયો હોય અને એ ગોટો છૂટો રમતો હોય, એ પછી એમાંય જરાય વળગાડ હોતો એમાં નથી.
છૂટો હોય.
અને આપણે તો આખા વળગેલા જ હોય.
જીવ દશા હોય ને ત્યાં સુધી આખા એમાં કાસલી હારે ઠહો ઠઈ સોટેલું હોય અને સંતો ગડગડિયા અંદર ગોટો છૂટો રમતો હોય.
એ જ રમતા હોય.
એટલે સંતો સંસારમાં રહેવા છતાંય સંસારમાં લોપાતા નથી. સંસાર અલા દેહમાં રહેવા છતાંય દેહમાં જરા એને રંજ નથી, લોપાતા નથી, મોકળા થઈ ગયા છે.
દેહ કાચો
દેહ છે એ કાસલી છે, અંદર ગોટો છે ને એ પરમાત્મા રૂપી ગોટો અંદર છૂટો રમી રહ્યો છે.
છૂટો રમે.
એટલે દેહથી પર આપણને સંતો કરે છે કે તું દેહ નથી, તું દેહમાં રહેવા વાળો છો, તું જીવ નથી, તું શિવ છો, તું શુદ્ધ સચિદાનંદ સ્વરૂપ આત્મા તું પોતે છો. એટલે આપણને પરમાત્માના દર્શન કરાવ્યા, નરમાંથી નારાયણ બનાવી દીધા. એટલે કીધું કે પશુ કી બને પનિયા, નરકા કશું ના હોય, નર ઉત્તમ કરણી કરે ને તો નરકા નારાયણ હોય.
નારાયણ હોય.
પશુના સામડામાંથી હાડકામાંથી બધુંય બને. ઊનમાં ગધેડા ઘેટા બકરાની ઊન હોય ને તો એમાંથી નહીં કાપડ ને આ તે બને, પણ માણસનું કાંઈ કાયમ આવતું
પણ માણાનું કાંઈ નથી.
નથી.
નથી. પણ જો માણસ એવી ઉત્તમ કરણી કરે ને, સત્યના રાહે હાલે, હારા કર્મ કરે, તો નરમાંથી નારાયણ બનવાની શક્તિ મનુષ્યમાં
નારાયણ બની.
છે.
છે. પણ જો નર ધારે ને તો. એટલે જ કલ્પવૃક્ષ આપણે એમ કેવી કે ક્યાંક ઝાડવું, પણ ક્યાંય કલ્પવૃક્ષ નામનું ક્યાંય ઝાડ નથી.
શબ્દમાં એવડી શક્તિ હોય તો આપણામાં તો હોય ને.
મનુષ્ય છે ને એ પોતે કલ્પવૃક્ષ છે.
ઈ જ છે.
મનુષ્ય જે ધારે ને એ કરી શકે.
એ થા.
મનુષ્યમાં એવી શક્તિ છે કે જે ધારે. હવે છોકરા ભણતા હોય તેમ કે મારે ડોક્ટર થવું તો એવી એને એવું નક્કી કર્યું હોય ને એટલે એ ડોક્ટર થઈ શકે.
આધ્યા શક્તિ છે ને?
થઈ
આધ્યા શક્તિ છે મનુષ્યમાં. મનુષ્યમાં આધ્યા શક્તિ છે.
હા, અને એ આધ્યા શક્તિ કયો કે શક્તિ કયો, પછી એક જ છે.
હા,
એટલે એ મનુષ્યમાં એવી શક્તિ છે કે એ જે ધારે ને એ કરી શકે. એ પોતે કલ્પવૃક્ષ છે. આપણે એમ સંત માણસ એમ ધારે ને કે સંત થાવું તો સંત થઈ
એને વિના કાંઈ નથી, શક્તિ વિના
બની.
શકે, ભગવાન થવું તો એ ભગવાન થઈ શકે, કારણ કે એમાં એ શક્તિ છે.
દશા આવે.
એ દશા આવે. દારૂડિયા એવું વિચારનું સેવન કરો ને કે દારૂડિયો દારૂ પીવો તો દારૂ પીવા માંડે તે દારૂડિયો થઈ જાય.
દારૂડિયાની દિશા આવે.
જુગારી હોય એ જુગારનું સેવન કરે, વિચારો કરે તો એ જુગારી બની જાય. કારણ કે જેવા વિચાર કરો ને, વિચારમ પરમ જ્ઞાન, જેવા વિચાર કરો ને એવા તમે બની શકો.
બિચારા પરમ જ્ઞાન બની જાવ.
સંતનો વિચાર કરો ને તો સંત થઈ શકે. એટલે એટલું બોલી મારી વાણીને વિરામ આપું. આપણે બાપુને સાંભળીએ. જય બોલો સતગુરુ મહારાજ.
શક્તિ વિના કાંઈ નથી.
4 વાગે.
આ ક્યાં બંધ થાય?
ક્યાં નથી શક્તિ? બધે છે, ઘડિયાળમાં, સોફામાં, બધે માં જ છે.
કરીને ક્યાંથી થાય?
જો
મારા સ્વામી.
કેમ ભાઈ?
શું થયું? આ બંધ કરીને ક્યાં થાય?
ખાટલામાં.
ભગવાન.
બંધ.